અને ગામડામાં લાઈનો લાગેલી છે. કેવાયસી માટે લોકો હેરાન થઈ રહ્યા છે. કલાકોની લાઈનોમાં ઊભા રહીને પણ કામ થતું નથી. ખાસ નોકરિયાત વર્ગના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આણંદમાં તંત્રએ એવું કામ કર્યું છે જેનાથી લોકોને ભારે રાહત થઈ રહી છે. આણંદમાં કેવાયસી માટે તંત્રએ શું આવકારદાયક કામ કર્યું છે, શું કામ કર્યું, આવો જોઈએ અહેવાલમાં.
સમગ્ર રાજ્યમાં કેવાયસી માટે લાંબી લાઈનો, રાશન કાર્ડ કેવાયસી માટે લોકોની ભારે ભીડ, સામાન્ય લોકો થઈ રહ્યા છે હેરાન. આણંદમાં તંત્રની આવકારદાયક કામગીરી. સમગ્ર ગુજરાતમાં રાશન કાર્ડમાં કેવાયસી માટે ભારે મગજમારી ચાલી રહી છે. લોકો લાઇનમાં છે અને સરકારનું વહીવટીતંત્ર સર્વર ડાઉન હોવાનું કહી રહ્યું છે, જેના કારણે લોકોને આખો દિવસ લાઇનમાં ઊભા રહ્યા બાદ જ્યારે નંબર આવે ત્યારે પણ હાથ લાગે છે માત્ર નિરાશા, જેના કારણે લોકોમાં જોરદાર આક્રોશ જોવા મળી રહ્યો છે. પરંતુ આ બધાની વચ્ચે આણંદના બોરસદમાં જે કામ મામલતદાર કચેરીએ કર્યું છે તેને લોકો આવકારદાયક કરે છે. અહીં દિવસ દરમિયાન કેવાયસીની કામગીરી ચાલી રહી છે, જેમાં લોકોની ભારે ભીડ હોય છે, પરંતુ દિવસ દરમિયાન નોકરી ધંધે અને ખેતમજૂરી માટે જતા લોકો હેરાન થતા હતા. તો કેટલાક ગ્રામ્ય વિસ્તારના લોકોને મોબાઈલમાં ઈ કેવાયસી કરવાનું ફાવતું નથી, ત્યારે અહીં ખાસ રાત્રિ દરમિયાન કામગીરી કરવામાં આવે છે.
મામલતદાર સાહેબના આદેશ મુજબ જે ઈ કેવાયસીનો પ્રોગ્રામ છે રેશન કાર્ડનો, એ અમે અહીં ફરિયાદ દીઠ એટલે વિસ્તાર દીઠ જે મજૂરિયા વર્ગ છે, જે એમને કશી સમજણ પડે નહીં, બીજું કે એમનો પૈસાનો ખર્ચ બચે એના કારણે અમે બોરસદ સિટીના અગિયારે અગિયાર દુકાનદારોએ આવી રીતે પરમાર ફળિયું તોરણા માતામાં આ ઈ કેવાયસી રેશન કાર્ડનો પ્રોગ્રામ રાખેલ છે, જેના લીધે સર્વને લાભ મળે અને એનો ઉપયોગ કરી શકે.
પુરવઠા વિભાગે બોરસદ શહેરના અગિયાર પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારો પર કેવાયસીની કામગીરી ચાલી રહી છે. ગ્રાહક ભંડારો દ્વારા રાતના સમયે અલગ અલગ વિસ્તારની સોસાયટીઓમાં જઈને રાત્રિ કેમ્પ કરવામાં આવે છે અને લોકોને સ્થળ પર જ કેવાયસીની કામગીરી કરી આપવામાં આવે છે, જેના કારણે લોકોમાં જોરદાર ખુશી જોવા મળી રહી છે. દિવસ દરમિયાન નોકરી ધંધો કરતા લોકોને મોટી રાહત થઈ છે.
ઘણી સમયથી અહીંયા આગળ ઈ કેવાયસીનો પ્રોગ્રામ કરવાનો બાકી હતો, જેના કારણે અમે સ્થાનિક જે ગ્રાહક ભંડાર છે એમને અમે કહ્યું કે ભાઈ, તમે આવી રીતે કરો જેથી લોકોના પૈસા પણ બચી જાય અને સાથે સાથે એમનો સમય પણ બચી જાય. અને અહીંના લોકો જે છે સ્થાનિક છે અને જેને કારણે ગ્રાહક ભંડારવાળા જેટલા પણ કર્મચારીઓ હતા એ સ્થળ ઉપર આવી અને રાત્રે અમારું બધાનું કેવાયસી કર્યું, તે બદલ સૌ ગ્રાહક ભંડારનો ખૂબ ખૂબ આભાર.
જે રાત્રે કેવાયસી કરવાથી શું ફાયદો થઈ રહ્યો છે તમને?
રાત્રે કેવાયસી કરવાથી ફાયદો પેલો એ થાય છે કે ઘરમાં લગભગ દરેક જે ઘરના રહીશો છે એ તમામ ઘર અહીં આવી શકે છે અને કેવાયસી કરાવી શકે છે.
જો આ પ્રકારની કામગીરી સમગ્ર ગુજરાતમાં કરવામાં આવે તો લોકોને હાલ જે સમસ્યા પડી રહી છે તેમાંથી મુક્તિ મળે, કારણ કે દિવસ દરમિયાન સર્વર પર વધારે ટ્રાફિક રહેતો હોવાને કારણે સર્વર ડાઉન થઈ જાય છે. પરંતુ જો રાત્રે કામગીરી પણ ચાલુ રાખવામાં આવે તો કોઈના ધંધા રોજગાર ન બગડે અને કામગીરી પણ થઈ જાય છે. જોવાનું રહ્યું કે આણંદના બોરસદની માફક અન્ય ક્યાં આવી કામગીરી શરૂ થાય છે. Burhan Pathan, Zee media, Anand.
તો આ સાથે જનતાની વાતમાં બસ આટલું જ. વધુ સમાચાર.